Kutch યુનિવર્સિટી દ્વારા તેના કેમ્પસને ગ્રીન કેમ્પસ બનાવવા માટે વિવિધ પર્યાવરણલક્ષી પ્રયાસો હાથ ધરાયા છે. આ પહેલાનો અને આ પહેલનો ઉદ્દેશ્ય પર્યાવરણનું જતન કરવું, કેમ્પસને ટકાઉ અને હરિયાળું બનાવવું તેમજ વિદ્યાર્થીઓને સમાજમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનું છે. આ માટે યુનિવર્સિટીએ બહુવિધ પગલાં લીધા, જેમાં વરસાદી પાણીનો સંગ્રહ, વૃક્ષારોપણ, સૌર ઉર્જા સિસ્ટમ, ગ્રીન બિલ્ડિંગનું નિર્માણ અને કચરાના નિકાલની વ્યવસ્થા, આ તમામ મહત્વના પગલાં સામેલ છે. સૌપ્રથમ યુનિવર્સિટી કેમ્પસમાં વરસાદી પાણીના સંગ્રહ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી, જેના હેતુસર કેમ્પસમાં બોરવેલનું નિર્માણ થયું. વરસાદી પાણીનો સંગ્રહ ભૂગર્ભ જળનું સ્તર સુધારવામાં મદદ કરશે. આ પગલું પાણીના સંરક્ષણ અને ટકાઉ ઉપયોગને પ્રોત્સાહન આપશે.
કારણ કે કચ્છ એ આમ આપણે રીતે સામાન્ય રીતે એમ કહેવાય કે ડ્રોટ એરિયા છે, પણ ડ્રોટ એરિયાની સાથે રણ વિસ્તાર હોય ભલે હોય, પણ આપણે બધા જાણીએ છીએ કે બે હજાર એક પછી કચ્છના વાતાવરણમાં ઘણા બધા બદલાવો આવ્યા છે અને વરસાદનું જે પ્રમાણ છે એ પણ સતત વધતું જાય છે. તો આપણા આ કેમ્પસના પાણી જે હોય વરસાદનું, એના એક એક ટપ ટીપાનો આપણે સંગ્રહ કરવા માટેની પણ આપણે પ્રક્રિયાઓ શરૂ કરી છે. એના માટે બોરવેલ બનાવી અને ડ્રીપ ઇરિગેશન દ્વારા આપણે નવા પ્લાન્ટ જે અહીંયા.